જય સ્વામિનારાયણ. આ જો અમે કઢી બનાવી છે ખાટી છાશની, અને કઢીના બે ત્રણ ઉફાળા આવી ગયા છે એટલે સરસ મજાની કઢી પાકી ગઈ છે. પણ આને કહેવાય કાચી કઢી, કારણ કે હજી વઘારી નથી એટલે. અને જો શરદી થઈ ગઈ હોય અને તમે આ કાચી કઢી ખાઈ લો ને તો શરદી થઈ જાય હારી ફટાફટ. હવે આપણે બાને પૂછી લઈએ કે આ કાચી કઢી ખાવાથી શું ફાયદા થાય. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો બા કાચી કઢી છે, લ્યો.
હા
તમને થશે ને શરદી એટલે તમે પી લો.
હા,
બા આનાથી શું ફાયદો થાય
આમ શરદી બહુ ભારે થઈ હોય ને તો પેલા ગૌઢા કાચી કઢી કે પી લ્યો તો સારું થઈ જાય.
છે? એટલે આમાં હળદર ને બધું હોય એટલે ને.
હળદર ના બધું એને નકર બાજરાના લોટનો માંધવો કરી દેતા.
હું
બાજરાના લોટનો માંધવો, શેરો.
ઈ હું માનભોગ એટલે શીરો એમ ને?
હા, બાજરાના લોટનો પેલા ગૌઢા માંધવો કહેતા.
ઠીક, પેલા દવા ને એવું કઈ હતું નહીં એટલે.
તે દવાની એવું કાંઈ નહોતું. અને નકર ગળ ગળની કઢી કરીને ખવારે. ત્રણ વસ્તુ પેલા એની હતી. પેલા કઈ ડોક્ટર નહોતા અને કઈ દવાખાને કોઈ લઈ જાય નહીં.
હા, <laughs> એટલે આવું ખાઈ લેવાનું એમ ને, એટલે એટલે શરદી સારી થઈ જાય.
આવું ખાઈ લેવાનું, શરદી હારી થઈ જાય. આમાં હળદર હોય, ખાટી છાશ હોય, લીમડો હોય અને હરખી સોડવીને પાકવા દે તો પછી પીવે તો ગરમ ગરમ તો કપ તોડી નાખે.
એટલે આવી કાચી કઢી પીવાય એમ ને શરદી હોય.
આ કાચી કઢી પીવાય
હા, તો જેને શરદી થઈ હોય ને અમારા બાની ટિપ્સ છે કે કાચી કઢી પી લેજો એટલે શરદી હારી થઈ જાય.
થઈ જાય.
કાચી કઢી તો થઈ ગઈ, પણ વઘારવી તો પડશે ને. વઘારશું તો કઢીને રોટલા ખવાશે. એટલે આ લઈ લીધો છે લીમડો ફ્રેશ, હવે વઘાર નાખી કઢી. હવે કાચી કઢીથી જ કંઈ કામ નહીં હાલે, કારણ કે હવે અત્યારે ખાવાના જ કઢીને રોટલા. એટલે જો વઘારવા માટે તૈયાર છે લીમડો, બાદિયું ને તજ ને લવિંગ ને બધું છે. એટલે હવે કઢીને વઘાર નાખી અને પછી બનાવશું રોટલા. રોટલા ને કઢી, અને આ બાજુ બને છે ખારિયું. અમારે ખાવા નથી, મારે ને ઉર્વીને અને પપ્પાને બાન બે ખારિયું ખાઈ લેશે. હવે વઘારવા માટે મૂકી દીધો છે ડોયો. અમારે જૂનવાણી રીત પ્રમાણે આ જૂનો આમ જૂનો છે અમારે ડોયો વઘારવાનો. ડોયો મૂકી દીધો વઘારવા માટે કળશો. તેલ આવ્યું કે નહીં જોવા માટે પેલા નાખશું રાઈ જીરું. હજી તેલ આવ્યું નથી. રોટલા માટે તાવડી મુકાઈ ગઈ છે અને આમાં મીઠું અને પાણી નખાણું છે. હવે આમાં ચાળવાનો લોટ અને રોટલા બનાવવાના છે.
લે.
બાજરાના લોટના રોટલામાં ટપાકા બોલે ને તો જ રોટલો ભાવે એવો થાય. શું કેવું બા?
હા, તો જ મજા આવે. અને તાવડીમાં રોટલો બળી ન જાય તો સારું.
એ વાત સાચી હો. ટપાકા બોલે તો જ મજા આવે કા રોટલો ખાવાની. રોટલો
એ રીત છે ટપાકાની.
ઓલા પછી હવે તો બા છે ને બધા ઓલા પાટલીઓમાં વણી વણીને રોટલા બનાવે, એ શું મજા આવે ખાવાની.
હમ.
હમ. રોટલો બની ગયો સરસ મજાનો, હવે શેકી નાખીને પછી ખાઈ લઈએ. હમ. તૈયાર થઈ ગયું છે જમવાનું. રોટલો, દૂધ ગાયનું, કઢી અને કેરીની ચીર. અને કઢીમાં અમે ઘી નાખીને ખાઈ, એટલે ઘી ઘી નાખશું કઢીમાં. કઢીમાં ઉપરથી આ ઘી. કોને ભાવે છે આ દેશી ખાણું કમેન્ટ કરી દેજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બા, કઢીને રોટલા ખાવાની કેવી મજા આવી?
હા, અરે કઢીને રોટલા માલકો ઘી ને ડુંગળીનું ખાર્યું ને રોટલો સોળ્યો ને પડખે લીધું દૂધ ને ખાઈ મજા આવી ગઈ, ખાઈ લીધું ધરાય.
મજા આવી ગઈ ને બા? પેલા બધા કઢીને રોટલો બહુ કરતા કે નહીં?
પેલા હાજે કઢી હોય ને બપોરે અડદની દાળ હોય, સોળીને ખાઈ લે. કામેથી આવ્યા હોય ત્યાં ભૂખ્યા થયા હોય, શું કરે?
હા,
બહુ ભાવતું.
દૂધ હોય ઘરની ભેંનું કા?
ઘરની ભેંનું દૂધ.
એટલે રોજ કઢી બનાવતા કે સાંજે ખીચડી બનાવો?
રોજ કઢી. ખીચડી કઈએ કરી, નકર કઢી તો કાયમ કરવાની.
સાંજે કઢી કરવાની, ઠીક.
કઢી ને રોટલા.
પછી શાક બનાવવાનું
આદમી હારું શાક કરે, બાઈ હારું કઢી.
બાયું હાટું. <laughs> કેમ એવું?
એવું પેલાના ગૌઢાને એવું હતું.
એટલે તમારે હાવ ના પાડતા.
હા, અને આદમીને નાખી દે કે કઢીમાં ઘી નાખી દે, બાઈ ન નાખે.
અને અત્યારે
અટાણે નાખી દે સોડિયું.
<laughs> એમ નથી કહેતા, અત્યારે શું કરે? બાઈ પેલા ખાઈ લે ઘી વાળા રોટલા અને આદમીને વાંહે રાખે, એવું કરે ને.
હા,
પેલા એવું હતું એમ ને તે. એટલે વાડીએ જતા પણ તમે આવીને બનાવતા કે તમારે ઓલા દૂધીમાં બનાવીને રાખતા?
શાક બાક કરી રાખે, રોટલા કરવાના.
કઢી બનાવી નાખે,
હા, કઢીને કઢીને શાક કરી નાખે.
રોટલા આવીને તમારે ઘડવાના.
હા, રોટલા આવીને કરી.
રોજનું એક જ મેનુ હોય ને કે કઈ બદલે?
હા, હું આવીને ભેં દઉં, ભેં હું મળતી હોય, ગા હોય, ભેહું હોય, એ હું ભેહું દઉં ને મોટા બા રોટલા માંડે.
પછી ખાઈ લો હારે ચોળી.
હા હા, પછી પેલા આદમી ખાય, પછી અમે ખાઈએ.
આદમી ખાઈ લે શાક ને રોટલા ને ઘી ને બધું, તો બાયું ખાલી કઢીને રોટલા.
હા હા, બાયું કઢીને રોટલા ને દૂધ દૂધ દેતા વાટક્યો વાટક્યો.
દૂધ આપતા કે નહીં? પેલા કઠણાઈ હતી કાબા, હવે જલસા છે.
હા, કામ કામ પૂરતું હતું ને ખાવાનું એવું હતું.
અને હવે જલસા.
હવે જલસા તા.
હું ત્યાં
ત્યાં આમ ડૂક્યા.
ડુઈકા. હવે ક્યાં તમારે કામ કરવું? હાલો, બધાને જય સ્વામિનારાયણ કહી દો.
જય સ્વામિનારાયણ બધાને દાદા
આ છે ને બા કેસરની યુટ્યુબ ચેનલ છે, એમાં હું વિડીયો મૂકાઈ, તો બધાને કહી દો સબસ્ક્રાઈબ કરજો.
છે. મને એવું ન આવડે.
બોલો તો સબસ્ક્રાઈબ કરજો કહી દો.
સબસ્ક્રાઈબ કરજો.
અરે વાહ, હવે તમે કીધું છે ને તો બધા કરી દેશે હો. હાલો, બધા જય સ્વામિનારાયણ કહી દો.
હા, જય સ્વામિનારાયણ.